નવરાત્રીનો નવમો દિવસ માઁ સિદ્ધિદાત્રી કથા મહિમા Maa Siddhidatri Katha Mahima Navratri 2025. પ્રસ્તાવના. navratri, જે ભક્તિ, શ્રદ્ધા અને સાધનાનો પર્વ છે, તેમાં 9 દિવસ દરમિયાન દેવી દુર્ગાના 9 અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવમો અને અંતિમ દિવસ દેવીના Siddhidatri સ્વરૂપને સમર્પિત છે. આ દિવસને મહાનવમી અથવા દુર્ગા નવમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે સાધક દેવી પાસે આધ્યાત્મિક શક્તિઓ, અજ્ઞાનનો નાશ અને સર્વલૌકિક સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. માઁ Siddhidatri એ દુર્ગાના નવમા સ્વરૂપ છે. સિદ્ધિ નો અર્થ છે દૈવી શક્તિ, ચમત્કારિક શક્તિ કે સફળતા, અને દાત્રી નો અર્થ છે દાત્રી એટલે કે આપનાર. એટલે Siddhidatri માતા એ સર્વ સિદ્ધિઓ પ્રદાન કરનાર દેવી છે. માઁ સિદ્ધિદાત્રીનું સ્વરૂપ. માતા Siddhidatri ચાર ભુજાઓ ધરાવે છે. એક હાથે શંખ, એક હાથે ચક્ર, એક હાથે ગદા અને એક હાથે કમળ પકડી રાખે છે. તેમની આરાધના કમળ પર બેસેલી દિવ્ય કાંતિથી ભક્તોને આનંદ અને મુક્તિ આપે છે. માઁ સિદ્ધિદાત્રીની કથા. સ્કંદ પુરાણ અને દેવી ભાગવતમાં વર્ણવાયેલી કથાઓ અનુસાર, જ્યારે બ્રહ્માંડની સર્જનશક્તિની શરૂઆત થઈ ત્યારે ભગવાન શિવે માંગ દુર્ગાની તીવ્ર તપશ્ચર્યા કરી. દેવીના આશીર્વાદથી તેમને અનેક શક્તિઓ પ્રાપ્ત થઈ. શિવજીએ દેવી Siddhidatri પાસેથી અષ્ટસિદ્ધિઓ અને નવનિધિઓ પ્રાપ્ત કરી. અષ્ટસિદ્ધિઓ: 1. અણિમા, અતિ સૂક્ષ્મ બનવાની શક્તિ. 2. મહિમા, અતિ વિશાળ બનવાની શક્તિ. 3. ગરિમા, ભારવાન બનવાની શક્તિ. 4. લઘિમા, અત્યંત હળવા બનવાની શક્તિ. 5. પ્રાપ્તિ, જે ઈચ્છો તે પામવાની શક્તિ. 6. પ્રાકામ્ય, મનમાં જે વિચાર આવે તે પૂર્ણ કરવાની શક્તિ. 7. ઈશિત્વ, શાસન અને નિયંત્રણની શક્તિ. 8. વસિત્વ, સર્વ પર વિજય મેળવવાની શક્તિ. માંગ સિદ્ધિદાત્રીએ આ તમામ સિદ્ધિઓ શિવજીને પ્રદાન કરી હતી, જેના કારણે શિવને અર્ધનારીશ્વર સ્વરૂપ પણ પ્રાપ્ત થયું. એટલે શિવના અડધા અંગમાં દેવીનો અંશ છે. માંગ સિદ્ધિદાત્રીની પૂજા વિધિ. navratri 9 ડે પૂજા વિધિ. નવમીના દિવસે ભક્તોએ વહેલી સવારે સ્નાન કરવું, સ્વચ્છ પીળા કે લાલ વસ્ત્રો પહેરવા અને માતાની આરાધના માટે કલશ સ્થાપના કરવી જોઈએ. 1. દેવીની પ્રતિમા કે ચિત્ર આગળ ઘીનો દીવો પ્રગટાવો. 2. ફૂલ, ચંદન, અક્ષત, દુર્વા, સુગંધિત ધૂપ અર્પણ કરો. 3. કમળનું પુષ્પ ચઢાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. 4. નવ કન્યાઓને આમંત્રિત કરીને તેમની પૂજા કરો, કન્યા પૂજન. 5. નવમીના દિવસે હવન અને અન્નકૂટનો વિશેષ મહિમા છે. માંગ સિદ્ધિદાત્રીની આરાધનાથી મળતા ફળ. ભક્તના જીવનમાંથી દુઃખ, ભય, રોગ અને અશાંતિ દૂર થાય છે.
સાધકને અષ્ટસિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. મનમાં સ્થિરતા, શાંતિ અને પરમ આનંદ અનુભવાય છે. ભક્તને જીવનમાં પરમ સફળતા મળે છે. આદર, વૈભવ અને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થાય છે. નવમીના દિવસનું ખાસ મહત્વ. નવરાત્રિના નવમા દિવસે મહાનવમી ઉજવવામાં આવે છે. આ દિવસે રામનવમીના સમાન કન્યા પૂજન કરવાનું મહત્વ છે. કન્યાઓને દેવી સ્વરૂપે માનવામાં આવે છે. નવ કન્યાઓને ખીર, પૂરી, ચણા, હળવા, મીઠાઈ વગેરે ખવડાવી તેમની પૂજા કરીને આશીર્વાદ મેળવવાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. માંગ Siddhidatri અને આધ્યાત્મિક માર્ગ. Siddhidatri ની ઉપાસનાથી સાધકનું મન ધ્યાનમાં સ્થિર થાય છે. યોગ, તપ, સાધના કરનારને આત્મસાક્ષાત્કાર મળે છે. દેવીના આશીર્વાદથી સાધક પરમાત્મા સાથે એકરૂપ થઈ શકે છે. નવમીના દિવસની વિધિ સાથે જોડાયેલા તહેવારો. દુર્ગા નવમી, નવરાત્રિની પૂર્ણાહુતિ. અયોધ્યા, કાશી, અમદાવાદ અને દક્ષિણ ભારતમાં ભવ્ય દુર્ગા પૂજા, હવન અને અન્નકૂટ. કન્યા પૂજન, કુમારી પૂજન. રામલીલામાં આ દિવસે શસ્ત્ર પૂજન થાય છે. નિષ્કર્ષ: માંગ Siddhidatri ની પૂજા કરવાથી ભક્તના જીવનમાં ચમત્કારિક બદલાવ આવે છે. Siddhidatri એ ભક્તોને અષ્ટસિદ્ધિઓ, નવનિધિઓ અને સર્વલૌકિક સફળતા પ્રદાન કરતી દેવી છે. નવરાત્રીનો નવમો દિવસ એટલે ભક્તિ અને સાધનાની પૂર્ણાહુતિનો દિવસ. આ રીતે માંગ Siddhidatri કથા અને મહિમા આપણને શીખવે છે કે ભક્તિ, શ્રદ્ધા અને સાધનાથી જીવનમાં સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકાય છે.